નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 મે 2024 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4800 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ વધઘટ સાથે બજાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 4800 રૂપિયા, રાયડો 950થી 1036 રૂપિયા, એરંડા 1070થી 1106 રૂપિયા, સુવા 1400થી 1650 રૂપિયા, મેથી 980થી 1791 રૂપિયા, રાજગરો 1250થી 1351 રૂપિયા, ઈસબગુલ 2200થી 2751 રૂપિયા, અજમો 2000થી 3131 રૂપિયા, વરિયાળી 950થી 1617 રૂપિયા અને બાજરી 411થી 480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.